સત્ય સનાતન સતી ધર્મની. અમારે ઘરના ભુવાન ઘરના દાખલા થાય છે દાદા. ગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસા હોય પૂનમ કા ચાંદ, તેજ કરે પણ તપે નહીં, ઉપજાવે આનંદ.
ઘડીક ઊભો થઈ ગયો.
તો કબીર ઘર પ્રેમ કા ખાલા કા ઘર નાય, શિષ્ય ઉતારે ભોય રખે ભોય રખે, તબ જાવે ઘર કી માય. સદગુરુ મહારાજ. આજ જે ગુરુ પૂનમનો પવિત્ર દિવસ, આજે આખા ભારત ભૂમિ ઉપર જે ગુરુ મહારાજનો ઉત્સવ બધા એના ભક્તો પ્રેમથી આજે તન મન ધનથી ઉજવી રહ્યા છે અને ઉજવે પણ છે વર્ષો વર્ષ. હવે ગુરુ મહારાજ જ એક પૂર્ણ છે આ જગતની અંદર, જગત આખું અપૂર્ણ છે, એટલે ગુરુ મહારાજનો મહિમા ગવાય છે. કારણ કે જગતની અંદર પૂર્ણતા નથી. કારણ કે આપણને આપણે અનુભવ બધા કરી લીધા ને, આપણે જગતની માલિકા બધાએ પોતપોતાની રીતે અનુભવ કર્યા, પણ આપણને આમાં પૂર્ણતા ક્યાંય દેખાણી નહીં. જેણે જેણે સદગુરુ મહારાજને શરણે જઈ અને તન મન અને ધનનો જેણે દાવો છોડી દીધો, એને ખબર પડે કે ગુરુ જ પૂર્ણ છે, બાકી જગત અપૂર્ણ છે. હવે બધા સાધને પણ કરી લીધા, ધ્યાન ધારણા યોગ સમાધિ, કુંડલીની કદાચ કોઈ જાગૃત કરી લીધી હોય, પણ જ્યાં સુધી પૂર્ણ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મવેતા સદગુરુ ન મળે ત્યાં સુધી પોતાના સ્વસ્વરૂપનું અનુસંધાન થતું નથી. ઘણી પ્રકારના ડખા ઊભા છે આમાં. કોઈને કર્મથી ડખો છે, કોઈ કે કર્મ મહાન છે, કોઈ કે જ્ઞાન મહાન છે, અને કોઈ કે સંન્યાસ યોગ મહાન છે, કોઈ કે યોગ માર્ગ મહાન છે. હવે આમાં કરવું શું? આ ડખા મટે એવું નથી. ડખો તો એક જ ગુરુ જ મટાડે એક એવું છે આ જગતની અંદર. હવે એક ગામ હતું, એક નગર મોટું હતું, એની અંદર એક ત્રણ ભાગીદારે ઘોડાનો ધંધો ચાલુ કરેલો, ઘોડા વેચવાનો પહેલાના જમાનાની અંદર. અને પછી ઘોડા વેચતા વેચતા કાંઈક લોસો પડ્યો અને ઘોડાનો ધંધો બંધ કરી દીધો. કારણ કે ડખો તો થાય જ ને, ધંધો કરીએ એટલે ડખો થાય. એટલે ઘોડા 17 વધ્યા, ઘોડા 17 વધ્યા. એકનો ભાગ 50% અને એકનો ભાગ ત્રીજો અને એકનો ભાગ નવમો. હવે ઘોડા 17 વધ્યા, 50%ને ઘોડો કઈ કપાય તો નહીં. ઘોડો હોય તો 8 8 થાય તો અડધો ભાગ થઈ જાય. હવે 17 ઘોડા, 9 હોય તોય રસ્તો થાય કાંઈ, તો 17 ઘોડામાં રસ્તો કરવો કેમ? હવે આ વર્ષો સુધી ડખો હાલ્યો. ઘણા આગેવાનો ગામના ડખો પતાવ્યો પણ ડખો પતે નહીં. ઘણાએ કોશિશ કરી લીધી પણ ડખો ન પત્યો. હવે એમાં એક મહાત્મા રમતારામ મહાત્મા આવ્યા એ નગરની અંદર. એ પાછો એક ઘોડો રાખતા હતા. જે મહાત્મા પધાર્યા હતા ને એ નગરની અંદર એ ઘોડો રાખતા હતા. અને ગામને બહાર એક મંદિર હતું, ત્યાં એમણે વાસ કર્યો, ઉતારો કર્યો. એટલે એક સજ્જન પુરુષ એ ગામના એ મંદિરે જઈ દૂધનો લોટો ભરી અને મંદિરે ગયા. અને એ ક્યારેક ક્યારેક એનો સત્સંગ સાંભળતા હતા. એને ખબર હતી કે આ મહાત્મા કોઈક અલૌકિક પુરુષ છે. એટલે દૂધ એને પાઈ આપ્યું અને પછી એવું કીધું કે મહાત્મા, તમે આજ અમારા ગામમાં પધાર્યા એ ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે, પણ અમારા ગામમાં એક વર્ષોથી એક ડખો છે. તો કે શું ડખો છે? તો કે આવી રીતે બન્યું છે, ત્રણે ભાગીદારો હતા, ઘોડાનો ધંધો કરતા હતા અને ધંધો કરતા કરતા એમાં કાંઈક ડખો થયો એટલે ઘોડાનો ધંધો બંધ કરી દીધો. એમાં 17 ઘોડા વધ્યા છે. હવે ભાગે પડતો નથી. એકનો ભાગ છે 50%, એકનો ભાગ છે ત્રીજો અને એકનો ભાગ છે નવમો. હવે આના કાંઈ રસ્તો હુજતો નથી. આમાં અનેક મહાપુરુષો આમાંથી બહાર નીકળી ગયા, કોઈથી કાંઈ હુજ્યું નથી, તે ડખો પતતો નથી. એટલે તમારાથી કાંઈ થઈ એવું હોય તો આ અમારા ગામમાં ડખો છે એટલે તમે પતાવો. એટલે મહાત્મા કે આ દૂધનો લોટો છે ને એ ત્યારે પડ્યો રહેવા દો, અત્યારે પીવો નથી. કારણ કે જે પહેલાં દૂધ પી જાય ને ડખો ન પતાવે. અને આપણને ખબર છે જે જે દૂધ પી ગયા ને એની કોઈ ડખા પતાવ્યા નથી. એટલે મહાત્માએ દૂધ પીધું નહીં અને ઓલા ભાઈની સજ્જન પુરુષ જે આવ્યા હતા તેમની સાથે જે આ ઘોડાના ધંધાવાળા હતા ત્યાં ગયા. એમના ઘરે જઈ અને ત્રણે ભાગીદારને ભેગા કર્યા. ભેગા કરીને એવું પૂછ્યું કે શું શું તમારે શું હતું? એટલે બધા જે હકીકત ડિટેલ હતી એ કીધી. એટલે મહાત્માએ ઘડીક વાર 5 મિનિટ વિચાર કરી અને જે પોતાનો ઘોડો હતો ને એમાં ભેગો નાખી દીધો. 17 હતા તે 18 કર્યા. કેટલા કર્યા? 18. હવે 50%નો જે ભાગીદાર હતો એને 9 આપી દીધા. 18 દુ 9, 9 એટલે 50% વાળો ભાગીદાર નીકળી ગયો. એને કહી દીધું તો તારા 9 ઘોડા લઈ નીકળી જા. હવે ઘોડા વધ્યા 9 અને ભાગીદાર તો 2 જ હવે રહ્યા. હવે 18ના પાછા ત્રીજો ભાગ કરવાનો, ત્રીજો ભાગ. હવે ત્રીજા ભાગે 6 ઘોડા ગયા એને, 6 તેરી 18, એટલે 6 ઘોડા એને આપી દીધા.
છૂટો આપજો, છૂટો.
એટલે વધ્યા ત્રણ, એટલે 6 ઘોડા લઈને ઓલો ભાગીદાર વયો ગયો. હવે ત્રણ ઘોડા વધ્યા. હવે ઓલાનો તો હતો નવમો ભાગ, 9 દુ 18, બે ઘોડા એને આપી દીધા. એક ઘોડો ગુરુનો વધ્યો અને એ ગુરુ લઈને નીકળી ગયા, ડખો પતી ગયો. એમ જ્યાં સુધી આ ગુરુનો શબ્દ આમાં આવે નહીં ને ત્યાં સુધી ડખો પતે નહીં. એટલે કીધું એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા એનો વેદનો પામ્યા પાર. અનેક જાતની આપણે ઉપાધિ કરી હોય, અનેક જાતના સાધનો કર્યા હોય, પણ જ્યાં સુધી આ જીવનની અંદર જેને સદગુરુ ભેટતા નથી ત્યાં સુધી ડખો ડખો અને ડખો. કર્મ કરશો તોય ડખો છે, સારું અને મોડું બે એમાંય છુપાયેલું છે. કારણ કે એક સિક્કાની બે પહેલું છે. તમે સારું કરશો તોય બંધન છે અને મોડું કરશો તોય બંધન છે. હવે આપણે સારું કરીએ છીએ એ આપણને લાગે છે, પણ એમાં મોડું થતું હોય તો આપણે પાછા સ્વીકારતા નથી, એ તો આપણને ખબર નથી. અને કોક કે તો આપણે શું કરીએ? એટલે બાપુ સાહેબ કે વિવેક વગરનું વંજ્યા જ્ઞાન જેવું પાડા કર્યું તાન કે ઉકરડા ઓખનતા વાળવા જવાનું પડે તો કે શીકડા ધરે. આવું વિવેક વગરનું જ્ઞાન જ્યાં સુધી આપણને સમજ ન આવે ને ત્યાં સુધી આ બધું જ્ઞાન વિવેક વગરનું હોય. કર્મ કરીએ એ પણ વિવેક નથી આપણામાં. આપણને એવું લાગે છે કે આપણે સજ્જન છીએ, આપણે જે કર્મ કરીએ છીએ એ ઊંચું કર્મ છે, શુભ છે, પણ કર્મની અંદર અકર્મ થઈ જાય છે આપણને ખબર નથી. જ્યાં સુધી જ્ઞાન ગુરુ મળે નહીં, જ્ઞાની ગુરુ, ત્યાં સુધી કર્મ સુધરે નહીં. એટલે કર્મ સુધારવાનું નથી, કર્મથી ઉપર ઉઠી જવાનું છે. એટલે કર્મ સુધરી જ જાય. કારણ કે જ્યાં સુધી જ્ઞાન સ્વરૂપ ન થાય ત્યાં સુધી કર્મ કોઈનું સુધરે નહીં, ત્યાં સુધી કર્મનો ભાવ પકડાય. અને જે ગુરુનું જ્ઞાન આ જીવનમાં ઉતરે ત્યારે એક એમાં સંસ્કાર આવે. શાના સંસ્કાર આવે? જ્ઞાનના. અને જે પછી જીવન હોય ને સંસ્કારથી જીવવામાં આવે. આપણે કંઈક આમ કરીએ, આ વાત કરી નાખીએ તો આમ થઈ જાય, આમ આમ કરીએ તો આમ થઈ જાય, પણ કાંઈ ન થાય ભાઈ, કાંઈ થાય નહીં. બધી કોશિશ કરી લીધી ને આપણે, પણ જ્ઞાન જ્યાં સુધી જીવનમાં પોતાની સમજમાં જ્ઞાન ન આવે, જ્ઞાન એટલો અર્થ જ એ છે કે હું કોણ છું. બીજું અનેક જ્ઞાનની જરૂર નથી, જ્ઞાનના તો ગાડા ભરાય એટલા છે જગતમાં. પણ જેને નક્કી થઈ ગયું કે હું કોણ છું, પછી એમાં એ સંસ્કાર ઉતરે છે. કારણ કે સામે બીજો નથી તો એ મોડું કરશે કાંઈ એની સામે, એનું ને એનું ખરાબ કોઈ કરે? અને આપણે નક્કી કર્યું કરે આપણા ગાલ માથે ધોલ મારી આપણે, અને કદાચ 80 વર્ષનો ડોહો થઈ ગયો હોય તો ઘા સામે જોઈને એમ કે તું તો હવે મને ગમતો નથી, ગઢો થઈ ગયો, એવું કીધું કોઈ? કારણ કે પોતે પોતાને પ્રિય છે પોતે. આ અંતિમ સત્ય છે. કોઈ પણને પૂછો, કોઈ કોઈને ગમતો નથી એવું નથી, કારણ કે અસ્તિત્વ છે પોતે. અજ્ઞાની હોય કે જ્ઞાની હોય, કારણ કે અસ્તિત્વનો આમાં હોવાપણું છે, એટલે પોતે જ પોતાને પ્રિય છે. એટલે જગતગુરુ શંકરાચાર્યએ હસ્તી, ભાતી અને પ્રિય આ ત્રણ ત્રિપુટી બનાવી છે. હસ્તી એટલે પોતાનું જ્યાં સુધી હોવાપણું છે, એટલે એની જે ભાતી છે ને એની પોતાની, એટલે એને એવું લાગે છે એ સારું લાગે છે અને પ્રિય લાગે છે. પણ એ જ્યારે ગુરુને શરણે જાય અને પોતાની હસ્તી જ્યારે મિટાવી દે અને અસ્તિત્વ નક્કી થાય ગુરુના શરણે જઈ. અસ્તિત્વ એટલે ગુરુ મહારાજનું પદ, અસ્તિત્વ એટલે બીજું કાંઈ નહીં. અને ગુરુ મહારાજનું જેણે પદ નક્કી કર્યું ત્યારે ત્રિકુટીનું ખંડન થઈ જાય. અને એ ત્રિકુટીનું ખંડન થાય ત્યારે એ પોતાનું એને પોતે ખોવાઈ ગયો તો એ જડે. ખોવાઈ ગયો તો એટલે હતો પ્રગટ, પણ એને એની ખબર રહે નહીં. ભગવાન ગોતવા ગયા, ભગવાન મળતા નથી. ભગવાનને તમારે કાંઈ વેળું જ નથી. આપણે ગોતીએ છીએ, આપણને આપણે ખબર નથી એટલે ગોતીએ છીએ ને કે ગુરુએ કર્યો હું, આમાં કર્યો હું ગુરુએ? ગુરુએ તમને એવું કીધું કે તમે આમ કરી નાખશો તો ભગવાન મળશે, તમે હોમ કરશો તો ભગવાન મળશે, જપ કરશો તો ભગવાન મળશે, સમાધિમાં કરી બેસશો તો ભગવાન મળશે, આવું કર્મ કરશો તો ભગવાન મળશે. એવું કાંઈ કર્યું? એવું કાંઈ કર્યું નથી. ખાલી ગુરુ એવું કીધું, પ્રકાશ કર્યો. શું કર્યું? એક દીવો કરી દીધો. એટલે લાલજી મહારાજે કીધું કે મારા દિલ રે દેવળમાં ગુરુએ દીવો કર્યો. અને જેના દિલ દીવળ ભીતરની અંદર દીવો થઈ ગયો તો પછી અજ્ઞાન છે ખરું ક્યાંય? જ્ઞાનીની દ્રષ્ટિ ક્યાંય અજ્ઞાન ભાસે છે? હવે આ દ્રષ્ટિ આપણે જોતા નથી. આ દ્રષ્ટિ ગુરુની છે, એનાથી જ્યાં સુધી આપણે જોવામાં નહીં આવે ત્યાં સુધી જગત જવાનું નથી. અંધારું ઉલે છે કરે જાય નહીં. આપણને બધાને ખબર છે આ રાત છે એના ટાઈમ બહાર જાય. આ રાત ખરેખર અત્યારે ભૌતિકની વાત છે, આ રાત એના ટાઈમ બહાર જાય નહીં. પણ આની અંદર દીવો ખાલી કરી લેવામાં આવે ને, દીવો ઘરે જઈને, તો આને કાંઈ કાઢવાની જરૂર નથી. તમારી આંખમાં ધ્રુજવા મળ્યો ને, આપણે બીજા ગામને દેખાડવું નથી, આપણે જોવાનું છે હરખા વ્યવસ્થિત આપણે જોવાનું છે. ગુરુની દ્રષ્ટિએ આપણે જોવાનું છે. જગત જોવે કે ન જોવે એ આપણે લેવા દેવા નથી. અને આપણે લક્ષ્ય, આપણું નજર અને આપણું કહેવાનું એ બધું થાય છે ત્યાં બહાર બીજામાં, આપણામાં કહેવાનું થતું નથી. અને પોતે પોતાનો જો વિચાર નહીં કરે ત્યાં સુધી પરમાત્માની અનુભૂતિ ક્યારે થવાની નથી. અને ખરેખર આ અનુભવ છે ને, અનુભવ એ મન કરે. કોણ કરે? મન જ અનુભવ કરે. અને મન જ્યારે અનુભવ બધા કરે ને ત્યારે એ વાણી લખી શકે. અને વાણી લખાય ખરી, વાણી બોલાય ખરી, અને વાણીની વાત કરાય, કરી શકાય ખરી, પણ અનુભૂતિની વાત થતી નથી. કોઈ કાળે ન કોઈ કરી શકે. એટલે શ્રુતિ, યુક્તિ, અનુભૂતિ એવું જગતગુરુ શંકરાચાર્યએ કીધું. શ્રુતિ, શ્રુતિ એટલે જે અનુભૂતિના શબ્દ નીકળે એ શ્રુતિ માન્ય હોય. શેની માન્ય હોય? શ્રુતિ એટલે વેદ. શ્રુતિ એટલે બીજું કાંઈ નહીં, વેદ. વેદ છે એ આજકાલના નથી. અને એવું કોઈ કહેતો હોય કે વેદ વ્યાસે લખ્યા, એવું નથી. વેદ એટલે ભારતના અનેક ઋષિ મુનિઓના અનુભવ એકઠા કરી, અનુભૂતિ એકઠી કરી અને એના વેદ બનાવ્યા છે બ્રહ્માએ. અને એ ચાર વેદનું જે જુદી જુદી ભાષામાં બધા શ્લોકનું વિવરણ કરી અને ચાર વેદ વેદ વ્યાસે અને જે જે જરૂર હતી એમ પ્રમાણે વ્યાસણી કરી છે એ શ્લોકની બધા. એમ ચાર વેદની ઉત્પત્તિ છે. કોઈ એવું કહેતું હોય કે આ વેદ આમ છે, વેદ ઓલાએ બનાવ્યા, એવું કાંઈ નથી. વેદ સ્વયં પ્રગટ છે. એમ ગુરુ મહારાજનું જ્ઞાન સ્વયં પ્રગટ છે. પણ જ્યાં સુધી એ પ્રગટ ગુરુ મળે નહીં ત્યાં સુધી વેદ કોઈ શાસ્ત્ર સમજાય નહીં. એટલે શ્રુતિ અને યુક્તિ, યુક્તિ એટલે જે ગુરુને પ્રગટ ઘાટે જે યુક્તિ એટલે બોધ, એ જ્યારે પ્રગટ ઘાટે સમજવામાં આવે ત્યારે એ શ્રુતિ પણ સમજાય. અને પછી જે અનુભૂતિ છે એમાં આ જગતમાં કોઈ તમને ડગાવી શકશે નહીં, પણ મનમાં આવે અને એમ કદાચ લખી નાખીએ અને બોલી જાય તો એ હાલે એવું નથી. આપણા ટોળા પૂરતો હાલે કદાચ, પણ નકર પાછું પડવાનું થાય એ 100% છે. કારણ કે આપણા મનમાં આવે ને એ શબ્દ આપણે બોલી જાય એવું હાલે એવું જગતમાં નથી, જ્ઞાનમાં ન હાલે, બધી હાલે. એટલે ખરેખર બહુ સમજી સમજી અને તોળે તોળે અને આ બોલાય એવા શબ્દ છે. જ્ઞાન ગગનમાં ગોતી લેજો, વાસે ગુપતિ ગંગા, દેખ્યા હોય તો એ કઈ બતાવો, મોતી કે સારંગા. આ મોતીનો કોઈ કલર છે? આનો કેવો કલર કેવો કયો છે? કોઈ બોલાય એવું કાંઈ આમાં? કોઈ નહીં, કોઈની પાસે જવાબ નથી. શબ્દનો કલર બતાવો, છે કલર ક્યાંય? પાંચ રંગી કલર કીધો, પણ એ તો આનો કીધો પાંચ તત્વના. નામ તમારો રંગ કેવો, ધોળો છે કે શ્યામ, સુણજો જ્ઞાનની નિશાની. અર્જુન મહારાજ કે નામ તમારો રંગ કેવો છે, ધોળો છે કે શ્યામ છે? જવાબ નથી. એ મહાપુરુષોની અનુભૂતિ છે. અને એ અનુભૂતિ જે પહોંચ્યા ને એ બધાએ એવું જ લખ્યું છે, જાપ અજંપા ઓ ઘર નહીં, ચંદ્ર સૂરજ ત્યાં પહોંચત નાય. જાપ અજંપા ઓ ઘર નાહી, ચંદ્ર સૂરજ ત્યાં પહોંચત નાય. સૂક્ષ્મ ટેકથી ઓ ઘર જાય, સૂક્ષ્મ ટેકથી ઓ ઘર જાવે, આપ આપને દિયો રે સમાય. જણણ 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 જણ ઝાલરી વાગે, જણણ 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 જણ ઝાલરી વાગે.
જાપ અજંપા ઓ ગરના, કોનો જાપ જપશો? જેને અજંપા કીધું છે, છતાં એણે એવું કીધું કે અજંપા આપણે કહીએ છીએ ને, પણ એણે તો કીધું કે અજંપા ત્યાં પહોંચતા નથી. હવે એવું તો આપણું સ્વરૂપ છે, હવે એને તમે કઈ વાતે સમજાવશો? પણ છતાંય સંતોએ અનુભવમાં લાવી, એ અનુભૂતિને અનુભવમાં લાવી અને એની જેવી મતિ હતી ને એવા નજીક નજીકના શબ્દ કીધા, સ્વરૂપને નજીક પહોંચાડી દે એવા. પણ જો પોતાએ સલાંગ મારે નહીં ત્યાં સુધી એની અંદર એ મોતી લઈ શકે નહીં. પોતાને તીરે ઊભો ઊભો તમાશા જોયા કરે તો એક આના હાથમાં કોડી જ આવે ને, મોતી ન આવે. આવે ને મોતી તો કોણ લઈ શકે? મોતી તો સમુદ્રના તીરે તળિયે પડ્યું છે, તળિયે પડ્યું છે. પણ જે છલાંગ મારી અને જે ડૂબકી લગાવી અને જે મોતી લઈ લે છે એ ખરેખર એને કોઈ કલર રહેતો નથી, એ અરૂપ છે. રૂપ છતાં અરૂપ. એટલે કીધું કે રૂપ અરૂપ છતાં રૂપ અનુપમ, દર્શી હોય તે દેખે. નિરાત મહારાજ કે અરૂપ છે છતાં રૂપ અનુપમ, અરૂપ છે પણ છતાંય પાછો રૂપ અનુપમ છે. અનુપમ એટલે જે રૂપે પ્રગટ છે પણ છતાં એની ઉપમા આપી શકાય નહીં. અનુપમનો અર્થ એવો છે કે એની ઉપમા રહિત છે. હવે મહારાજ કોઈ કદાચ પ્રગટ ઘાટે હોય તો એમાં દેહ સાબિત થાય છે? કઈ ઉપમા આપશો? જ્ઞાનીથી જોજો, જ્ઞાનથી, જ્ઞાનની દ્રષ્ટિએ વિચાર કરજો. હવે ગુરુ મહારાજની ઉપમા આપવો હોય તો તમે કયા શબ્દથી આપી શકો? પણ છતાંય કાલાવાલા કર્યા સંતોએ શબ્દથી, એનો અનુભવ અનુભૂતિમાંથી રજૂ કર્યો અને અનુભવ કરી અને જે જે એને કહેવાનું એટલું કીધું. પણ જ્યાં સુધી એનું નિશાન ન આવે ને પકડાય ને આપણને, ત્યાં સુધી ત્યાં જઈ શકીએ નહીં, પહોંચી શકીએ નહીં. કારણ કે પટલો છે, પવનથી પટલો છે અને પાછો આપથી ઊંચો છે અને ધુમ્મસ કેરી ધાર છે. કેવું છે? ધુમ્મસ કેરી ધાર. એટલે એ તત્વ એવું છે કે પોતાનું જ તત્વ છે પોતે. એટલે જગતગુરુ શંકરાચાર્ય પાછું એને બધું કરી બધો જુદો પાડે ને પાછું એવું કીધું કે તત્વ મસી તે તું. આપણને આ જુદું પાડ્યું એટલે આપણે એવું સમજી લીધું કે 5 તત્વ તું નથી, 3 ગુણ તું નથી, 25 પ્રકૃતિ તું નથી. આ ગુરુને પ્રક્રિયા કરવી પડી. શું કરવા? કે આપણને દેહનો ભાવ પકડાણો તો એટલે, આ દેહનો ભાવ પકડાણો તો એટલે. હવે એનાથી ઉપર ઉઠી ગયા ત્યારે નરસિંહ મહેતા એવું કીધું કે પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂદરા વૃક્ષ થઈ ખીલી રહ્યો આકાશ. હવે એને પાછો બધાને દેખાણું.
આપણે આને બાદ કર્યા, ગુરુએ બાદ કરાવ્યો. પણ જ્યારે એ દ્રષ્ટિ થાય ત્યારે પાછો વ્યાપક પરમાત્મા જ છે. આમાં કાંઈ કાઢવાનું નથી, આમાં કાંઈ નાખવાનું નથી. કાઢવા નાખવામાં તો બહુ મજા. એટલે કબીર એક ભજનની અંદર એવું કહે છે કે અંધકાર ધંધુકાર મેં કાંઈ ન સૂજે, નોતા ગુરુ નોતા ચેલા. અંધકાર ધંધુકાર મેં કાંઈ ન સૂજે, નોતા ગુરુ નોતા ચેલા. તે દન કી મેં મૂંડ મુંડાવી, તે દન કી મેં મૂંડ મુંડાવી, તે દુના મેં ફિરું અકેલા. કબીરા કબ કા ભયા વૈરાગી, હે કબીરા કબ કા ભયા વૈરાગી. અંધકાર અને ધંધુકાર માં કાંઈ હુજ્યું નહીં, નહીતર ગુરુ ચેલા ક્યાં છે? આ અંધકાર એટલે અજ્ઞાન અને એનો આ બધો ધંધુકાર. અંધકારનો અર્થ થાય છે અજ્ઞાન. અજ્ઞાન એટલે જડ દેખાય, જડનો અર્થ જ અજ્ઞાન, અને એનો આ બધો ધંધુકાર છે. આ જડ પદાર્થ છે ને એનો ધંધુકાર છે, આ પદાર્થ માત્ર. પછી હગાવાલા હોય, ભાઈ હોય કે પોતાની પત્ની હોય કે પુત્ર હોય કે બંગલા હોય, ગાડી હોય, આ બધો ધંધુકાર અજ્ઞાનનો છે. અને આ અજ્ઞાનમાં અંધકાર અને ધંધુકાર ઊભો છે. અને આ અંધકાર ધંધુકાર માટે ગુરુ ઊભા છે કાઢવા માટે. ગુરુને આવવું પડ્યું, અવતાર લેવો પડ્યો. કહે છે ને કૃષ્ણ ભગવાન, એક બાજુ કૃષ્ણ એવું કહે છે કે હું જન્મતો નથી અને મરતો નથી, હું અજર છું, અમર છું, અવિનાશી છું, મારે જન્મમાં મરવાનું છે નહીં. પાછું બીજી બાજુ કૃષ્ણએ એવું કીધું કે હું ઉગે ઉગે અવતાર ધારણ કરું છું. યદા યદા હિ ધર્મ શક્તિ, એટલે ધર્મની સ્થાપના કરું છું ને અધર્મનો નાશ કરું છું. તો ગુરુએ શું કર્યું? આ જગતમાં ધર્મનો નાશ કર્યો ક્યાંક જવાય? આખો જગત સમજે. આની અંદર અધર્મ હતો એનો નાશ કર્યો. કામ, ક્રોધ, મદ, મોહ, લોભ અને ઈર્ષા, સોરી, ઝારી, જુગાર, માંસાહાર અને લુચ્ચાઈ, આ અધર્મ બાદ કર્યો અને આમાં ધર્મની સ્થાપના કરી. હવે એ યુગે યુગે અવતાર ધારણ કરું છું એટલે આ પાંચ તત્વની અંદર કૃષ્ણ બીજો બોલે છે કે એનો એ કૃષ્ણ નથી. પણ આપણને ઓલો મોલ્યવાળો જ ગમે છે, પકડાઈ ગયો ને જૂનું મોલ્યવાળા સિવાય એ આવે આમાં તો એ ભગવાન. પણ કૃષ્ણ એવું કહે છે કે હું સંત સ્વરૂપે કાયમ પ્રગટ છું. તો પાંચ તત્વમાં પાછો બીજો બોલે છે. આ પાંચ તત્વમાં બોલી રહ્યો એ બીજો છે.
પેલા રથમાં કદાચ કૃષ્ણ ભગવાન રથમાં આવતા હતા, રામાપીર ઘોડા માથે આવે કદાચ, અને અત્યારે ગાડી માથે ન આવી શકે? આવે કે ન આવે? ફોર વ્હીલમાં આવે ને ટુ વ્હીલમાં આવે ને હાલી નહીં કદાચ આવે. એટલે એનો અર્થ એવો છે કે ઘોડા માથે બેસીને આવે તો હજી ભગવાન કહેવાય, રામાપીર કહેવાય. અને મોરલીવાળો હોય તો જ કૃષ્ણ કહેવાય. ધનુષ ધારણ કર્યું હોય તો જ એને રામ કહેવાય. રામ એટલે કૃષ્ણ, એને સમજવા પડે એવું છે. રામાપીરને સમજવાનું છે. એટલે રામાપીરે સ્વયં કીધું છે, પૂછો પૂરા પંડિતોને, પૂછો શેખ સંન્યાસીને, એ જી આમાં નિજના ગુરુ કોણ છે? એ જી આમાં નિજના ગુરુ કોણ છે? જમી કેરી જાત કોણ, જમી કેરી જાત કોણ, આભ માયલો એ ગાજ કોણ, એ આ ગાજમાં બારે મેઘ વરસે, એ આ દેવ્યા કોણ છે? પૂછો પૂરા પંડિતોને, એ પૂછો શેખ સંન્યાસીને. હવે પૂછો પૂરા પંડિતોને અને પૂછો શેખ સંન્યાસીને. હવે પૂરા પંડિત કોને કહેવા અને શેખ સંન્યાસી કોને કહેવા? હવે પૂરા પંડિત એટલે જે પૂરું પોતાનું સ્વરૂપને ભણીને બેઠા છે એ પૂરા પંડિત છે. પંડિત તો ઘણા છે, શાસ્ત્રોના પંડિત કહેવાય અને આ ધર્મના પંડિતો કહેવાય, સંપ્રદાયના પંડિતો હોય, એવા શેખ સંન્યાસી ઘણા છે. પણ પૂરા પંડિત એટલે જે પોતાનો નિજનો ગુરુ, જે નિજને નક્કી કરાવી છે ને ત્યારે એ પોતે પોતાનો ગુરુ થઈ શકે. કારણ કે આ ગુરુ છે ને એ પદ છે ને એ ક્યારે લાગે કે પોતે જ્યાં સુધી આખો છે ને ત્યાં સુધી એને ગુરુપદ લાગે નહીં. એટલે મટાડવાનો ખેલ છે ને એ બહુ મોટો છે ગુરુમાં. એટલે આ જમીનની જાત બતાવી, આમાં શું બતાવ્યું? આ જમીનની જાત જોઈને આમાં બીજ વાવ્યું છે ગુરુએ. પહેલા તમને તમારી જાતે નક્કી કરાવી દીધી, તું માણા છો, માણા થા. ખરેખર તું માણા નથી, અને માણા બનાવ્યો એટલે જાત બનાવી એને માણાની, અને પછી એમાં બીજ વાવ્યું છે. બીજ વર્તીને બીજ વાવો ને વાવો તમે વિશ્વાસ આણી રે. બીજ વર્તીને બીજ વાવો ને વાવો વિશ્વાસ આણી રે. હે કરણીના તમે એ કેરા બાંધો, એમાં પ્રેમ જળ પાણીડા પાવો. હે પધારો હે ગુરુ મારા સતની વેલડીએ. હવે બીજ એટલે એક ગુરુનો શબ્દ, પણ એને વર્તીને બીજ વાવવું પડે આપણે. જો વર્તીને બીજ વાવ્યું હોય અને પ્રેમનું જો પાણી પાયું હોય તો ખરેખર ઓલું ખાતર ને પાણી અને જમીન જો મળી જાય તો છોડ ઉગે. તો આ તો એવો છોડ ગુરુએ આમાં રોપણ કર્યું છે બીજનું કે પછી એ છોડ જન્મે નહીં, મરે નહીં, આવે નહીં, જાય નહીં, જેને અમર ફળ લાગી જાય એવું બીજ આની અંદર રોપ્યું છે ગુરુએ. પણ એ બીજની અંદર માવજત તો પોતાને કરવી પડે ને, કારણ કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે આ ખેતર છે, ક્ષેત્રજ્ઞ એટલે આત્મા છે. હવે એ ક્ષેત્રને ચોખ્ખું કરવું પડે. એની અંદર જેની સારી ખેડી કરી હોય ને, અત્યારે આ સમય વાવણીનો વયો ગયો અને અત્યારે તો વરસાદ બારે મેઘ ખાંગા થયા. હવે જેની જેની ખેડી ખેતી ઉનાળામાં હરખી કરી હોય, જેની માવજત ખેતીને સારી કરી હોય, એમાં બીજ રોપી દીધું હોય તો એ કેવું બીજ થાય? પછી જે આંટો મારવા ન વાડીએ જતો હોય, હાથી હાંકતો ન હોય, આ ખેતરમાં ખાતર નાખવું ન હોય, કાંઈ લેવા દેવા નહીં, અને પછી વાવી વાવે ખાલી પછી જાય નહીં, તો એમાં શું થાય? આ એ ઘાટ છે આપણો, બીજો કોઈ ઘાટ નથી, આપણો એ જ ઘાટ છે. અને જે જે સંતોએ આની માવજત કરી છે ગુરુના શબ્દની, જે વસન શબ્દ એટલે ગુરુનો વચન, અને વસનમાં જે પુરુષો રહ્યા છે પછી એને કાળ પણ એનું કાંઈ બગાડી શકતો નથી. એવું આ મહાપુરુષોનું જ્ઞાન છે અને એ જીવનમાં ઉતારવું એ સત્તા પોતાની છે. આ બધી સત્તા છે ને આપણને આપી હતી ગુરુએ. ઓલે ગુરુ પાસે સત્તા હતી બધી, પણ છેલ્લે બોધ લીધો ને આપણે, તો છેલ્લે આપણને એવું એક ઈશારો કર્યો, જો આપણને ખબર રહી હોય તો. પ્યાલો પાયો થઈ, અને પ્યાલો પાયો ને એ સત્તાનો ઈશારો કર્યો હતો કે આ જીવનમાં ઉતારવું એ કોનું કામ છે? એટલે આપણે તોય આમ આમ કરીએ. શું કરીએ? હવે આમાં કઈ ગુરુ કરીએ કે ગુરુએ તો જે કરવાનું હતું એ કર્યું, બીજું કાંઈ એનથી થાય એવું નથી. અખર અજીતા અરજ સુણજો, સુણજો એક અવાજ, સુણજો એક અવાજ. અખર અજીતા અરજ સુણજો, સુણજો એક અવાજ, સુણજો એક અવાજ. દાસી જીવણ સંત ભીમના શરણે, મજરો મારો ગરીબ નવાજ. એ જણણ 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 જણ ઝાલરી વાગે.
હવે અખર, અજીતા અને કે પાછા અરજ સુણજો. હવે અજર તમને બનાવ્યા છે અને અખર બનાવ્યા છે, તમે કોઈ કાળે ખરો એવા નથી. હવે પાંદડું હુકાય ને તો ખરી જાય, ઝાડવું હુકાઈ જાય, બધું એમાં પરિવર્તન થાય. કદાચ તમે ગમે એટલી સિમેન્ટ, લોખંડ, કપસી બધું નાખીને સારું મકાન ગમે એવું બનાવ્યું હોય, પણ એ એકદમ પડવાનું છે. પણ તમને તો એવા અખર, અજીતા અને અમર બનાવી દીધા ગુરુએ. પણ એવી અરજ ગુરુની છે એ સુણજો એવું કીધું. પછી કીધું કે દાસી જીવણ સંતો ભીમના શરણે, કે આ મજરો મારો ગરીબ નવાજ. હવે ગરીબ નવાજ એટલે જે આ ગુરુ પાસેથી જ્ઞાન મળ્યું છે એમાં જો ગરીબી આવી જાય તો જ સ્વસ્વરૂપનું અનુસંધાન થાય. બાકી કોકને કહેવા જાય તો કહેવાય એવું નથી. પોતાને જ સમજવાનું છે, પોતાને જ પોતાનું સાંભળવાનું છે અને પોતાને જ પોતાનું બોલેલું પાળવાનું છે અને હાલવાનું પોતાને જ છે. આવું પોતે જ્યારે કરી શકશે ત્યારે એ પોતાના સ્વરૂપની અનુભૂતિ એને થાય, ક્યાં સુધી થાય નહીં. બસ એટલું કહી અને મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ મહારાજની.